ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
મારે માની સોગન, ડોશીને ધરાઈને ખવડાવ્યું છે, ધરાઈને ખવડાવ્યું છે, પણ ધરાઈને જવું હોય તો શું કરવાનું? ડોશી
પણ દુખતું હોય તો હેડો કે દવાખાને લઈ જાઉં.
દુખતું નહીં, મને અલગ રીતે દુખાશે.
તાણ કીધું તો ફોટા બોટા પડાઈ દો હાથોના.
અલી મારી હારી ગોડી, થોડું તો ખબર પડે તો કોઈ નાની મોટી નહીં, તને ખબર ના પડે તને?
બધી ખબર પડી છે. હાથે કરીને હર્યું છે આ દુઃખ, તમે હાથે કરીને હર્યું છે.
હું તને ત્રણ દાડોથી ના પાડું છું કે મારા નહીં ખાવું નહીં ખાવું, તો હું
આ ખાધા વિના દવાઓ ગળવાની પછી હવે ખાધું ધરાઈ ધરાઈને ખાવા જોવો છે પાછું પાગે તૂટે છે. તો બે દાડા ખાલી હું મારા પિયર જઈ એમાં તમે રાહત તાળ વાળી નાખ્યું.
મારા હાલ અમે બધું હાતાર વળી જાય છે. ત્રણ દાડોથી ખવડાવ્યું બરાબરનું ધરીને, કાલ હોજે બરાબરનું ખવડાવ્યું. મારા જવું હોય તો શી રીતે જવું? લે અરે ગોડ,
પડ્યા રહો એમ ના એમ ખાટલામાં, ખબર પડે. ના ના કેતા તાર મોટા ઉપાડે ચાલી ઘરોનું કુટુંબ ચાલી બોલાવો હવે.
મારા શાલી ઘરોનું શાલી ઘરોનું કુટુંબ છે, શાલી ઘરોનો હોદ્દેદાર છું, મને કોણ બોલે?
તે ક્યાં લઈ જાય કુટુંબમાંથી એક?
બોલે નહીં પણ તું ડોલ લઈ લે.
આ તે લઈ જાઓ કુટુંબ વાળા, ચાલી ઘરોનું કુટુંબ નહીં લઈ જાઓ, એકાદા હંગાત આવશે. જો
એ તો બધા હવાનું કોમમાં મારે જવું પડશે ડૂચી.
તો કોમમાં હતા ભગોણા તાણા ના આવ્યું કોઈ બચાવવા.
હું બસ આવે આયો તો એક મોટો રણબંકો થઈ, હું બસાઈ દઉં બસાઈ દઉં, હેડ હેડ હું હેડ, એમ પટ્ટી મારીને વાઘો નાઠો છે ને, મને કે ભાઈ હેડો મારા હંગાત.
તમે એમના વાદે તો ખોટા ચડો જ છો.
અને પટ્ટી મારીને નાહી ગયો અને મને એ કોઈ લાકડીઓ મેલી સીધું જોઈ ભલે શાલી ઘરનો હું હોદ્દેદાર છું અને માર ખાધી છે મેં, મારા બે બે હાથ ભાઈ નાખ્યા.
તે મેં હજુ ઠૂસ જતી ને તે ચાલી
મારે ખાવું તો ખાવું છે રીતે, ખાવા તો ગળ્યો મન થાય તો પણ ડબલ રીતે જવું, હું એમ કહું છું એ જવું પડશે હેડ એમ.
તે હું જતી આવું મેલામ ના કહું ચાલી ઘરોનું કુટુંબ બધો આવશે એકી હંગાત.
આ પેલો ભાઈ હંગાથી નતો આવ્યો, ખાલી લડાઈ થઈ પટ્ટીમાં નહીં આવ્યો છે. અને એ હંગાથી કોઈ આવશે મારે તું હેડકી
તો પણ મોપમાં રહેતા હોય તો ના આવા બધામાં ચાલી ઘરોનું કુટુંબ તમારું લોબુ લોબુ કરતા હતા તે.
પેલું ડબલું ભરજે,
તો મેં કીધું તું પેલી સરકારી યોજના એ વખતે બનાવી દેવરાવો ઘરે ટોયલેટ.
પેલું પડ્યું, આ પડ્યું ડબલું. એ ટોયલેટ બનાવ્યું હોય તો હું ખુરશી વાળું બનાવું, સરકારી હતું હોય તો બધું ડાયરેક્ટ આમ બેસી જવાનું હતું.
લે આડા હું ડબલું ભર લઉં.
આ પડ્યું લઈ લે કા.
પાર નહીં આવતો અમનો.
મારે માની સગન કંટાળ્યો મને, આ બે બે હાથ ભાઈ નાખ્યા. સાલે ઘરવાનો કુટુંબનો હતો
આ ધોતિયો બગાડશે, ધોવા મરી જાય. હેડો.
થોડી આગી
અરે મન ધોકા બાપા,
પણ મને ઈ શરમ આવે છે ડોશી, મને શરમ આવે. મને બધા બે હાથે ભાજેલો છું, મને શરમ આવે છે. એક કામ કરજે, ઓમ હેડજે, પેલા બાવળે હેડજે તું, ઈ નહીં મારા એક જ જવું.
ડોક્ટર ના કહો કે પાટા છોડીને આગળ થજો.
હમ
તો મારતા આવું
ઓય બોલ, શેમ લ્યા તમે ગામમાં એકલા જ છો લ્યા? હે તે દાડા પાછો શેમ ઝઘડો કરે લે પેલા નંગાથી?
શેમ નહીં ઝઘડો કરે, મન તો માર પડ્યો છે ઉપરથી.
તારું નામ આવે છે ને, તારું નામ આવે છે ને, કે હેરો લઈને ગયો તને ગાતી?
એ એ હું ઈકણ બેહવા જતો સુખ શાંતિ કીધું ભાઈ ભાઈ તબિયત સેવી છે, પણ એ રહ્યો કે મહી નાખે મહી નાખે, મને માર્યો છે, મને જબરદસ્તી ઉઠાયો અને મને કઈ કઈ થાશો લ્યા. કીધું ના દવાય, કોઈના અંગા ઝઘડો ના કરાય ભાઈ. તો એ કે છે કે તમે બાયલા જેવા છો, મને એમ કે.
તમે હું કાં લ્યા મારા જિંદગીમાં હું કાં ઝેર વેળો છો લ્યા? કુટુંબનું નામ લઈને હું કાં તમે ખોટા ખોટા મારો ખો છો લ્યા? મને આમ થાય છે કે તમે હું કાં જન્મ લીધો સારી હતી.
પણ મારો ઓક્ષો કાઢો છો એ કીધું તું, મન તો ઉપર ચડાયો મન તો બરોબર.
પેલા શેહલાનો ફોન આવ્યો તો મારા ઉપર કે પાછા લડવા આવ્યા હતા.
હું તો લડવા નતો, હું તો માર ખાઈને આવ્યો પછી હું તો સોળાવતો તો કીધું લે ના લડાય ના લડાય, પણ
પણ માર હું કાં ખાવી પડે? હું કાં એવા ધંધા કરો છો? કુટુંબ કોઈ તમારા માટે એ માટે નહીં કહે ભેગું ચાલી ઘર સીતે તમારે એવા કોમમાં નહીં સપોર્ટ કરે. કહું છું ને, કાલે હોપળો થોડું હોપળો ઝઘડા કરશો ને રોમનું નોમ લ્યો. ખરેખર ખરેખર વાગું જો હવે બે જણાને કોઈ અવળાઈઓ કરે તો પછી મજા નહીં આવે.
એ
તમારે કુટુંબ બહાર મેકશી બે જણાની.
એ રહ્યો નાટક કરે છે, પણ હું તો બોલ્યો
હું જાઉં છું એને ભેગો થઉં છું ને, એને ભેગો થઉં ને
મને જબરદસ્ત ખેંચી જાય છે લડવા હેડે મહિના જ છે એમ કે છે મને.
એટલે તમારે તો કોકને ફટ લઈને મહી નાખવાનો ને લાફા મેલવાના આવું કરવાની.
હું તો કદી જિંદગી બોલું ના કોઈ, હું તો પજે પડી દઉં ઉપરથી.
હવે બોલ્યો છે ખબર છે કે પાછું કુટુંબ ભેગું કરી ચાલે ઘર ભેગો કરીને કહી દઉં કે આ બેને મેકલો લે બહાર હો લડતા કોઈ સંબંધ નહીં રાખવાનો અંગાથી.
હવે ના આવા આવા ના બોલો, આવા ના હોપડું એનું કદી ના હોપડું.
હા શું કીધું?
ના લડવા દવાય,
હા
ના લડવા દવાય. હું તો ગોમ
એ ભાજી ગયો છે તો એ હજી હખણો રહેશે.
હું તો ગોમમાં જઉં છું ઓટો મારવા.
કોમમાં જોઈને સીધા જોઈને સીધા આવો.
હા સારું ભાઈ.
શું કીધું? કે પછી કુટુંબ ભેગું કરીને કહી દો કોણ બેને મેલો પાર.
ટીણિયા, હું કરું છું લ્યા?
હા બાબા, કોઈ ના બેઠો છું
લે ગમો તો છે.
ગોમમાં.
ઓવર બાકસ પટી જશે, લે લઈ અને ભાળે
પણ હા
શાકભાજી લેતા આવજે લે.
હા,
શાકભાજી લેતા ને પેલી બાકસ હોય પટી જઈશે, દેતવા હળગાવીશ મારે.
પણ બાપા હું નહીં જતો, તમે જો.
લે મારે થોડું કોમ છે, પેલું દેતવા હળગાવું, જલ્દી લઈને આવે ફટોફટ, બીજું કોમ છે.
નહીં તો બધા પછી ગોમમાં બધા બધું હેરાન કરું છું, હું તો નહીં જતો.
કોણે હેરાન કરે છે લ્યા?
ખબર તો છે મારી ગોમમાં.
ઓ ભાઈ, અમે તારા ગભરાવાની જરૂર નહીં બેટા.
હા સમ
એ જે હેરાન કરવા વાળા હતા ને એ ચોખ્ખું કઈ નાખ્યું બધું.
હા, એટલે કોઈ ખબર ના પડી.
એ જે જે બે જણા હતા ને એનો તો હાથ ભાગી નાખ્યા લ્યા.
હા, કોને બાપા?
અમે ખાટીઓ બે જણા જાતા, ઘેર જઈને પડી ગયા, બે બે હાથ જુદા કઈ નાખ્યા.
તે મને તો કીધું,
અમે તો તને રહ્યા તને પાડશે ગોમો તો તને સલામ કરશે.
પણ મને તો વાત કરી જ નહીં બાપા તમે.
<laughs> અમુક વાત બધી બેઠી રાખવાની હોય, લે ગોમમાં જાહેરાત ના કરવાની.
એવું બાપા?
એને ભાઈને મેઠો ભાઈ ખરા કા ઈવન પૂછ્યું તું પેલા કી તે તાર મુએ કંટાળ્યો છું લ્યા ઠોકો, તે પછી માર્યા અમે બે જણોએ ખાટે બે કંટાળ્યા હતા.
ઓ હમ હા, તમે સારું કર્યું બાપા.
અમે ચિંતા કર્યા વગર તે તારે બિંદાસથી ફરો ગમો તો
હું રાબાંશ કરતા
બાકસનું બંડલ લેતા અને બટ્યા કોક ડુંગળી લેતા જો કોક શાકભાજી તને જે ભાવે.
બીજું સારું. હો હા, હું લેતો આવું.
હા અને જો આપણા ઘર અમુક કોઈ દાડો લમણો કરી કેજે.
હાચી વાત છે બાપા.
હા હા હો માં મળશે તો પજે પડી જશે.
હા તો હું જઉં તાન.
પેલા પેલા જલ્દી આય.
હા તો જઉં તાન. હો.
તે કરીને ઓર્યું સા ડોહલા, એ કેટલી વાર છે તમારા?
હા,
કેટલી વાર છે? મારા ભેંસો ને ભેંસો બધી ભૂખી છે બાપડીને, ચાર પૂળો કરવો છે.
પણ હા તો ખા, શાંતિથી ફોરો તો થવા દે.
હા તમે બે તાર હું ચાર પૂળો કરીને આવું.
એક તો બે હાથ ભાજેલા ને ઉપરથી તારો નાટક. મારી હારી એક તો કંટાળો લવરાવે છે. પણ હા ખા કે શાંતિથી ભેસન તો હું આગુ પાછું કરીએ છીએ.
આ મારો ભાઈ તું શીખર હાથ ભાગી ગયા છે હવે ખબર છે લ્યા તું ઈકર હું આવું છીછી ઈકર ના આવે તું અભાડ મારા પાસે પ્લાન છે તું એકણ પેલા
બાબુ મારા બે બે હાથ ભાગેલા છે લ્યા, કોણ દોરાવશે?
તે હું કરું હું તેલી પીવા દાવી થી હેડો થી ઓય કણાય
ઉભો રે, ભાગેલો તો ભાગેલો, પણ આમ પેલી ડોશીએ નાહી જઈ અને ભય થઈ લે આ રીતે આવું કરવાનું.
ઓય આય તું ભાઈ
મારી માની સોગન બસ એ તો કાયમથી કહેવત નહીં કે સમય ખરાબ હોય ને એટલે કોઈ સાથ ના હાલે.
ભેંસના જેવું પેલું કર્યું
કરીએ ત્રણ દાડોથી ખાધું નતું.
ખાધું નતું પણ હવે હભાડ મારી માની છોકરા રણબંકો તૈયાર થઈ ગયો છે. હવે છે ને
નો સોરી છે પણ ભરતભાઈ નીકળ વતાઈ જાય કે મારા બે બે હાથ ભાઈ ના છે.
નો નહીં ચડી. નહીં બતાવું.
તું બંધ કર હવે, બંધ કર. કમ હમણાં હાલ મેં ડોગલું મેલે ને તો હાલ લોબો થઈ જાય. એ દાડે પટ્ટી મારી નાહી જો, મારા બે બે હાથ ભાઈ નાખ્યા.
પટ્ટી માં નતો ના આવ્યો, મને ડબલ જવાન થઈ ગયું તું એ દાડા તાત્કાલિક.
તું બંધ કર, તું બંધ કર. હું તને કાયમથી ઓળખું છું, પેટમાં પેન પગ લોબા કરવા વાળા.
એટલે આ ભાઈ શું
એવો પટ્ટી મારી દે ને પેલું કૂતરું ના, કૂતરું તો હારું, એનાથી એ સ્પીડમાં વધારે હતું.
આપડે એ વાત જવા દે, આપડે હમા લડવા નહીં જવું.
પાળવાના છે.
મારા પાસે પ્લાન છે, મસ્ત પ્લાન છે કે હાફ મળી જાય લાકડી ના તૂટે.
મારી માની છોકરાને જો પહેલી વખત કર્યું ને એવું ના કરતો.
ના
એટલે
ફાઇનલ હેડ હેડ હેડ
જો મારી ભાઈ બોલીને બીજું ના બોલતો.
ના બોલું કમ્પ્લીટ વાલ આપણે બે હંગાત જઈએ ને.
આમ દેતન દેતન દેખાય છે, આ દેખાય છે તને.
લે આ બે હાથ ભાઈ આયા છે ખબર છે. હું એક
અલ્યા ચાલી ઘરોનો હોદ્દેદાર હું.
ચાલી ગયો નોમ ના ભાઈ ભેગો થયો તો મોટો મેઠિયો ગાળો બોલતો તો મન તો કે ઓમ છે તેમ ઝઘડો ના કરતા, એટલે આપણે એટલે પ્લાન બનાવ્યો.
આ તો હું હતો એને પાડી દઉં. ચાલી ઘરોનો હોદ્દેદાર મારે માણી શકન. પણ એ હું લ્યા જઉં છું.
અલ્યા પ્લાન બનાવ્યો છે કે નહીં બનાવ્યો? ડાયરેક્ટ જવાનું છે, નહીં પૂછવાનું.
તાર ભાભીને આમ તો પૂછ્યું
પૂછશો તો પણ પ્લાન કેન્સલ થશે.
આજ તો પાડી દેવા. શું કીધું?
અરે બલજી
હા ટીનાભાઈ, કોઈ ના
કરો છો બધું નરવા તો હેડજો મારા ઘરે.
તો મારે હેતમ જવાનું ટીનાભાઈ.
પછી જજો કે મારા ભૈયા મારા ગલ્લો જોડમાં ગલેડો.
ના ના, ટ્રેક્ટર આવે છે કે પલવ મારવા, તેમાં બાપુ કી હેતમ આવજે.
અરે પણ આપણે હાલ જઈને આવીએ એમ કહું.
ના ના, તમે જતા હો.
અને પેલી વાત કોઈ વાત વાપરી તમે?
ના, શું વાત
પેલા આપણા દુશ્મન હતા ને જે તને મારે તો હા ને પેલા vagubha નતા આપડે ના કડવાભાઈ મારે ને આપણો તે જીવન તો ભાગી ના છે.
ખડો ભાઈ? ઓવા કની
મારા બાપા તારા બાપા બે હોય થઈ.
મારા બાપે કદી વાત જ કરી નહીં મને તાન.
એટલે મને નતું કીધું, પણ અત્યારે મને કીધું તું છોકરા જા ગલ્લા જા ને પેલું બાકસ ને લાવવાનું હતું કા અને શાકભાજી જતો હતો કે બાપા હું નહીં જતો, કઈ ઘણો ત્રાસ છે ખબર ગમો
ઓવા એ ખરું કર્યું હો, એ કરવા તો ખરા પાકી નાખ્યા છે.
બે બે કો ખાતો નાખ્યા.
એ હું વાત જોઈ તો પણ મારા એક બગાઈ ના કોકે ડોહા ભાઈ છોકરાએ પૈ નાખ્યા મારે. તે દાડા મને ઊંચો કરીને પસાડેલો,
હું ભાગતો હું માં આવો છું તઈ નહીં બોલી શકતો.
મારે ખબર નહીં તા.
એ તો ચાલી કરવાનો બધા છેવા છે માણસો તાણ આપણ ના બોલાય.
હા એમાં ના ના, તું જતા મારે હેતમ જવું છે.
લે કા એ જઈને
ઓવા ના ના હો.
ના આવે તો સારું હતું. સારું હું જતો હતો.
હા, આટલા દાડાથી આપણા વેપાર કરે છે ને, આપણે બેઠા છીએ ને બિઝનેસમાં. હા, પણ આ સુધી એવું નહીં થયું કે કઈ કેસ આવ્યો નહીં હોય. હા, પણ આ હારું હમણાં ચાર પાંચ દાડાથી થોડું મંદુ પડ્યું છે આપણા ધંધામાં. પણ તમે ચિંતા કરશો નહીં, આપણો તો ભાઈ આવી જ જશે. હા, બોલો બોલો. હા હા, તમારે ચાનું ઉઠાવવાનો છે માણસને ખાલી મને કહી દો ને.
હા, વાતો ચાલુ છે.
ત્રણ ચાર દાડા ને હા લેવડા ઉઠાઈ જાવ માણસ, તમે ચિંતા ના કરતા.
પાડી દેવાના છે વાઘુભાઈ, પાડી લેવાના છે અને હોપારી એવી હાલ
હા હા
અલ્યા ખતરનાક માણસ બંધ થાક. હાલ આપણે પટાઈ દે, આપણે મહી નાખીએ.
મર્ડર કરવાનું કે
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
કે પેલા કમલા હાલ ડાયરેક્ટ સીધી ગોળી મારશી કે કે અમે સ્વતી આય પૂછું છું.
ચોથી આયા?
વડનગર.
હા,
વડનગર.
શેમ આયા?
અમે એક ઓર્ડર આલવા આવ્યા છીએ.
એટલે એ તો હું ડીજે વાળા છે, તું ઓર્ડર હાલવા આવ્યો છું, હોપારી હાલવા આવ્યો છે એમ કે કઈ યાર તું તું તો તું તો ભાઈ છે કે મરાવા આવ્યો છું મને?
ઓર્ડર કા મળી કહું તું? અમે ઉપાડી આલવા આવ્યા છીએ.
હા હા, ઉપાડી તો હું લઉં જ છું.
ખતરનાક છો બીજે ભાઈ.
બોલો.
અમારા ગામમાં સાહેબ ત્રાસ છે ને, અમારે બેવાને સાહેબ અમારે મારી મારીને
રોએ નહીં, મને ખબર નહીં પડે.
અમારે સાહેબ બૈલામાં ધોકા મેલી છે રોજ સાહેબ, મારે છે મને અમારે ઉઠાવવાના પ્લાનમાં ફરે છે ને,
ઉઠાવવાનો એને ઉઠાવવાનો છે, ઓર્ડર આલવો
એને ઉઠાવવાનો છે, ઓર્ડર આલવા આવ્યા છીએ.
હા હા, ઓર્ડર તો થઈ જશે પણ
બસ ખાલી એક એક ટાવર જેવું એક લોબડું છે.
અરે લોબો હોય ગમે તેવો હોય, જો આ ચારસો ને વીસ માણસ ઉઠાયા છે, આ એકવીસમો માણસ થશે.
હા ચારસો વીસ
આ તો જો, આ તો કેવા લાગે છે.
હોય તો બધા ડેન્જર જ છે. હા કહું, અને હું કહું છું
પૈસા
પહેલા પેમેન્ટની વાત થશે.
હા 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 પેમેન્ટ તો થઈ જશે, પણ આપણો
રૂપિયા કેટલા થયું?
હા હા
રૂપિયા સાઠ હજાર ઉઠાવવાના, સાઠ હજાર તો રવા દો ભાઈ, જતા રહો આયા તા રસ્તો.
એટલા જ ના હોય.
જે હોય.
હા હા સાહેબ, જે
હા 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 બરોબર છે. કહી દે થોડું બાજુ બેઠો ને હાલ મને ડૂસો પડે એવું લાગે છે. તું યાર તું આખો યાર યાર હું મને હેરાન કરી જાય. હાલે સાઠ હજાર પેલા વીસ હજાર આવે છે કે બોનું બોનું હાલ દે, બોનું હાલ દે.
હા અબરો કોંતીરાજ સરનો ઉતારવા દે
અમારા હાથ પૈના છે, તને નહીં દેખાતું? તને સાઠ હજાર દેખાય છે?
મારો પેલા મારી વાત સાંભળો, પૈસા લાવો ફટાફટ, જલ્દી કોમ કરવાનું ચડો, મારા પાસે ટાઈમ નહીં.
પૈસા લે પેલા.
બોલો ફોટા તો હોતા એમને હું કોનું પાનું ઉઠાવશે?
વાહ,
કોનું ઉઠાવશો
તમે હોપારી લઈને આયા ને,
તમે? હોપારા હોપારા લ્યો છો તો પણ જોવા તો ખરા યાર, તમે જોવા તો.
અરે આ
એક વાત કરો, મારો નંબર લઈ લે, એમાં ફોટા લોકેશન ને બધું નાખી દો.
હા બોલો.
હા એના એના લઈ લે, એટલે એ ફોટા નાખી દે.
એ
પેલા એ હોમાગરણ મારી માની છોકરા ટોટેન બોટે ભાગી રાખજો, પતાઈ દેજો.
સાઈડમાં રાખ કે માં બાજુ નહીં બેઠો બુટલેગર.
રેડી.
હા,
વીસ હજાર બોનું આવી લે અને જે મારા પડે છે છોકરા ઉઠાવવાનો છે.
બોનું આલ દે. એ તમને ફોટા મોકલ્યા
હા હા થઈ જશે.
તમે સરનો મોકલી દીધું છે બધું
સરનો, હું ફોટા અંગાત બધું એ વોટ્સઅપમાં કરે ને કરે કરે
કરીએ કરીએ છીએ. એક વીસ ચોત્રીસ છે.
કરે.
આ તો હવે શું યાર, આમાં હવે યાર
હે એ વનમાં એ વન એવું લાગે છે કે તો હે
વીસ છે ભાઈ, બીજું કોમ થયા પછી ચાલી મળી જાય, નહીં મળે તમને ઉઠાઈ નાખ્યું.
ચાલે મળી જાય મળી જાય ના મળી જાય. હા બંધ થતું.
અરે ના મળે તો હું તમને ઉઠાઈ ગયો.
હા જય માતાજી.
હા નેકળો.
તું મન મન મને તારું મનો વિશ્વાસ તાર ફોટા મને બતાવી વોટ્સઅપ કરે.
અરે કરું છું પણ લે
હા બસ તમને વોટ્સઅપ કર્યા છે ને એ માણસ છે અને ગોમ ગોમ ગલત રા
ગલત રાવ હોય જે ગોમ હોય બોલો. ચાલ ત્રણ દાડામાં ઉઠાવો.
આદત આદત
હા આજે જ ઉઠાવો છે?
પાછો બસે નહીં. હા હા આજ ઉઠાવવાનું છે,
આ હાથ ભાઈ આયા જો
હા રેડો. હા હા થઈ જશે, તમે ચિંતા ના કરશો.
ઉઠાવી આવી ગયો.
હા હા ઉઠો લે.
અને તમે તારે આ હું જાત
બોલે તું ઈવાના.
એ પ્રમાણે મને લાગે છે કે આ બહુ મોટા વિલન હોય એવું.
અરે મેન માણસ ઈવાનો એ જ છે, બંદૂકે રાખ.
તું કે તો ખરો પણ તો કોમ થાય કોમ.
જય માતાજી. કોમ થઈ જાય ને? કોમ થઈ જાય. હા
ઈવન બોલતા ના, મગજ સટકેલું જ છે.
લે હેડ. હાલ
હા હા થઈ જશે કોમ. લ્યો આ દસ હજાર તમે રાખો, દસ હજાર મારા, બરોબર? અને પેલા હાલ જ કીધું છે ઉપાડવા જવાનું. લ્યોડો ફટાફટ, અને બીજા પૈસા પતાઈ જાય ને કોમ એના પસાર છે. લ્યોડો.
કાઠિયા બાજરીઓ ઉગવા આવ્યો લ્યા.
છે હા ભાઈ,
તું એટલો ટાઢો છે ને કે ખરેખર આખા ઉનાળામાં ફર્યો છે ને, અમે કોમની સિઝનમાં બધું વરસાદ પડવા માંડે કે બધું લીધું છે.
અલ્યા છે હા ભાઈ, લગનોમાં ફર્યા ને ફર્યો બધો ઘરવાળો, એટલે આ રહી જાય બાજરી લણવાની વાટવાની.
લ્યા ફર્યો ફર્યો પણ આમ કોમમાં અમુક ધ્યાન આલવી પડે કે લ્યા.
હું કરે કયો લેટ પડી જાય છે.
હમુર તો હું આટલો બધો હું ટાઢો રહીશ.
અલ્યા હું ડોકો છો લે કેવું ભાઈ કાટાભાઈ?
મેઠા ભાઈ આવો.
ભાઈ
અલ્યા
કાટિયા
હા
વરસાદ જુઓ કે કેવો પડે છે, તમે જીગર શું કરો છો?
જોજે લ્યા, ઓમોન પેલા બે કૂતરોમાં રાત દાડાનો ફેર નહીં.
ફેર જ છે ને,
પેલા તો હોળ કેતો વળગી પડે. અરે આવો આવો.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. અલ્યા હું સાથે
બાજરી ડોસી છે,
અલ્યા ભાઈ લઈ લ્યો કે લ્યા, પછી સામાન ખોટું પલળે, લીધેલું ધન આપણા ઓગણામાં પલળે એ ખોટું પડે ભાઈ.
લેટ પડી જાય છે.
ઓને હું શાનનો કહું છું કે લે વિવાહ ઓછા માલ અને આ બધું કોમ ઓળ કર છે.
વાત સાચી.
આ વરસાદ પડે છે કે તૈયાર થઈ જાય છે ફટ લઈને.
ના ના કઢાઈ દે છે હવે.
ના ના કઢાઈ લ્યો ને લઈ લ્યો તો આપણે દોન ના બગાડે હારીએ તો.
ના કઢાઈ દે છે હવે. પેલા ભાઈને કીધું તે સરવાળાને, સુખાભાઈને
હમ
અને હોભળો જો અમે તમને વાત કરી હતી ખબર છે કે
ના ના લઈ લ્યો. હા
વાત મળી હશે.
હામાં સારા મળ્યા હોય તમને કદાચ.
હા,
અલ્યા હવે મળ્યા તા, છોકરો મને કહેતો હતો ને એને કીધું તો પેલો ને
હોભળો અમારે તો કોઈ ઝઘડો કરવો નતો, પણ એ બે પાછા હોમાંથી પેલો તો હતો હતો બરોબર છે, પણ વાઘુભાઈએ પાછા શેરડીથી લઈને આવ્યો હોમાંથી ઝઘડો કરવા.
અને પછી લાકડીઓ હાથમાં હતી.
લાકડીઓ લઈને આવે ભાઈ. જો અમે ના બોલીએ ને અમોને એકાદી ઠોસી દી તો અમારે બે ભાઈઓને લેવાનું. હું
હા
એટલે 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 વાઘુ લઈને આવ્યો તો કે કડવો?
વાઘુભાઈ શેરડીથી લઈને આયા હતા, જે પાછળથી લડવા આયા ને એ વાઘુભાઈ લઈને આયા, એ રહ્યા આયા ઉપરાળું લઈ.
હા, એટલે કડવાને લઈને વાઘુ આવ્યો તો મને એમ કહેતો હતો હાલ મને કે હું તો કે ના કહેતો હતો કે કડવો મને કે જોરાઈથી કે હેડ કે લડવાજી, મને એમ કહે છે તાણ.
ના, એ વાઘુભાઈ જ લઈને આયા હતા અને લાકડીઓ બે હોય પાહા.
હા,
અમે આ તો ખાટ્યો બરોબર છે, બોલતો નહીં, થોડો શરમ ના મારે. બાકી પછી અમે આ વખત તો આવશું તો પટાવશું.
એટલે હું કંટાળ્યો છું ભાઈ. ઓરે તમારા કુટુંબમાં ઝઘડા ઝઘડા કરાયા છે, વેર વિખેર કરી નાખ્યું છે. આ ચાલી કુટુંબ ઘરનું કુટુંબ છે ને એમાં આ બે જણા જેવા પાકે છે ને નંગ, અમારો કંટાળા લવરાવ. બોલો.
ચાલી ચાલી ઘર કરે, તમારું કુટુંબ આખું બધું ફના ફના થઈ જાય હવે.
આવું ને આવું રાખશો ને તો તમારા શાલી કુટુંબનું પછી શાર કરાય નહીં રે. ચોખીન સટ વાત છે ને બધું વેરાઈ જાય યાર. જૂઠું તો ના ચાલે કે.
અને અમે તો વાત સાચી છે, કેટલું કહીએ છીએ બેને, હું એટલું કહું છું કે લે તમે સુખ શાંતિ રહો, ખોટા ઝઘડા લાવશો ને ખોટું હુકા ખોટા ચાલી કરવાનો અભિલઈને ફરો છો તમે અભિમાન લઈને.
ના ચાલે, જૂઠું ચાલતું છે.
કા બધા ચાલી ઘરવાળા મારા બીજા છે બધા કમ્પ્લીટ સુખ શાંતિ રહેશે, તમારું શું કોસ હશે લોકો હંગાતી
લડવા લઈને આવ્યો અને જો પડવા માંડી ને એટલે પટ્ટી મારી નીકળી ગયો. તે પેલા તો બે બે હાથ ભાઈ નાખ્યા ભાગ્યા છો ભાઈ.
બૈના છે.
અમે પછી જો કાલ શેડી થઈ અરે લાકડીઓ લઈને આવ રોજ યાર, રોજ રોજ વાઘ આવ્યો વાઘ આવ્યો.
હા,
મેં પછી પાળ્યું તાણે પૂરું કર્યું.
જોઈએ છે એવું ભાઈ. નકર જો અમુક કંટાળ્યો છે, હવે આ અઠવાડિયામાં મિટિંગ કરવી છે, કોમનું બધા ભેગા કરવા છે, આ બેને મેકી દે તાણ કુટુંબ બાર મેલે, બીજું તો શું કરીએ કયો?
જલ્દી આર્ય પગલું લેજો, નકર પછી હેજી વેજી એકાદો માણસ ઓછો થા.
અને
શું કેવું છે આ ભાઈ?
વાઘાન તો
ચાલે એવું ના કરતા લે ભાઈ, હું તો શું કહું છું હવે હારા રે એવા છે, તમે તો સમજુ છો ગઈ યાર,
વાઘો તે દાડો બસીને જતો રહેતો, પણ એની તો ખોળી રહેશો તો ગયોમાં આવે ને સમજાવો સમજાઈ દેજો.
હું સમજાય એવું ના કરતા ભાઈ.
નકર વાઘો ગયોમાં આવ્યો તો જાણે આ વખત તો જો
અમારે શું ઝઘડો કરવો છે? એરિયા હો માં આવું છું, લાકડીઓ લઈ લ્યો.
ના ના વાંધો નહીં, હળે તો જો કહેવામાં તો કોઈ બાકી મિલતો નહીં, હું તમને ખબર છે.
મારે યાર મારા હાળો ને બધા ખાઈ જાય એવા છે, વાઘ ને વાઘ છે. આ તો યોને હમણાં હોશમાં ફોન આવ્યો તો કે આવીએ અમે, કીધું ના તમારે નહીં આવું.
ના ના એવું ના કરે આપણે હવે એવું કોઈ વધારે નહીં. હળો એ તો હું બેહોન મારો છે બોલાઈને કહું છું હો.
તમે સમજાઈ દેજો એવું કીધું મોકા.
હા શું કીધું? અલે કહેવાનો કોઈ કેટલો હવે કહેજો.
સમજાવજો ભાઈ મારે ખોટું ગોમમાં રહો ને ખાતા દોત કરવા એના કરતી
ના ના ના
ખોટો વેર બંધો એનાથી તાણ પછી.
પ્રેમથી પટી જાય તો સારું.
લોકેશન તો આટલામાં જ બતાવે છે કે ભાઈ આટલા ચોકમાં જ હશે. આ જ જશે.
હા હા હા, હજુ તો હું ઘેર જાઉં છું. ઘેર જઈને પછી હજી રોધવાનું રોધો તાણે થઈને પછી હું આવું છું.
લો હવે ફોટામાં રહ્યો ને એ જ છે. તો તમે ફોન પકડો.
હાલ તો ટાઈમ નહીં મારો. સાંભળ્યું?
ઓ ભાઈ, બે મિનિટ.
હા બોલો. હા બે મિનિટ ચાલુ રાખજો. બરોબર, થોડો વાર કરો.
કીધું
હમ બોલો બોલો.
આ રસ્તો કે બાદ જાય?
રસ્તો તો ઓમ જાય, પણ તમારે શું જવું છે?
અમારે ઓમ જવું, ઓમ જવું, ઓમ ઓમ.
હા છે બાજુ.
હવે કોમ થઈ ગયું, હવે ચિંતા કરવાની જરૂર નહીં હો. હા, હવે સીધું ભોપાળી આલી દીધી, હવે ઉઠાઈ લે ને આપણને ખબર નહીં પડે. પટ
ડોશી
ભાભી
છો જેતા તમને શરમ ચમ નહીં આવતી? હું તો આખા ખેતરમાં હોતે શેઢે શેઢે બૂમો પાડી આવી.
તમને શરમ આવે છે? એકલા મેલીને આવો છો, ચક્કર ખાઈ ભૂઈ પડી તું.
હાય હાય,
તાણ એક એક સો નથી બોલાઈ, એક સો બોલાઈ, હેઠોમાં હેઠો વસી દોડી હતી.
દવાખાન જ્યાં તાણ
અરે મોય ભેંસ
પલો મારેલો હતો પેલા પલ્યાણ ખેતરમાં.
એ બધું તો ડોક્ટર છૂટી પડ્યો હતો, પછી મેં કીધું કઈ પછી હાથો થઈ ફુવા બોલાય ભાઈ, એવું બધું હતું કોક.
તું મને તું મને માર ખબર આવે ઘેર તાને તાને લોસા પડે.
લોસા પડે બોલવામાં. બીબી વધી જઈ એકસો નેવું પહોંચી સીધી એકસો આઠ
ઓ
એકસો નેવું થોડું ઝાટકા બંધ બોલ અહીં
બોલાઈ, એકસો નેવું એકસો આઠ બોલાઈ, પછી હું લઈ જઈ, પણ ડોક્ટર હોશ કરે પાછો લાવ્યો. તમે ધ્યાન રાખો, દવા નહીં આલી,
દવાઓ ચો મેલી તાણ તાણ
ના પાડ.
જ્યુસ પીવાનું કીધું.
કોઈ દવા નહીં.
અઠવાડિયે અઠવાડિયે સુધી તો મને આમ કેળો ફ્રૂટ ફરજ ખબર આવે તો
સફરજન, કેળો, સંતરો, બંતરો,
મેં હાથ પાજેલા તને ખબર નથી.
જડીબુટ્ટી કીધું હિમાલયમાં લાવવાની.
પેલું ના કહેતો કે આપણે હોપારી આલીને આયા છીએ.
નાખો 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 નાખો.
હું ઘુસુર ફુસુર ઘુસુર ઉતાવળું બોલો, મને સંભળાય છે બધું.
લે ભાઈ હું
તારી માને હા હું કરું? આ નહીં બોલતો મારો ભાઈ,
પણ તમે એમના કોનમાં ચમ કહેશો? મને ડાયરેક્ટ કહો કે હું નહીં ખવડાવતી પીવડાવતી.
હા ના,
ગમે તે હોય તું તું પારકા માની છે.
આવા ઝઘડા બગડા કરવા જતો નહીં,
તમને એમ એ જ કહેવાની હતી. આ તો હું ભેગન ચાર પૂડો કરવા મુકો ડોહો ચો જતા રહ્યા.
આવા ઝઘડા બગડા કરવા જતો નહીં. ભક્તિ માર્ગ પકડો અને ભજન કરાવો, શરીર હમું થાય.
આ એર્યા ઝઘડા કરવા નહીં જાય, તમે સાથ ના હાલતા એમના ઝઘડા
એ
ના આલુ કદી લ્યા.
કરવા.
ના ખબર તાર બાપીને કે ને આપણે હજી ના હોય તો ભજન રાખીએ.
રાતે ભજન રાખીએ છીએ અને ભક્તિમાં જોડાઈ જઈએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
સંત બની જો ને તમે વળી હરખારો.
હાથ ભાગી ગયો છે, પકડી દુખાત નહીં,
હા ખક દુખાય તો છે પણ પેલો આપણો વીસ હજાર આલીને આવી છે હું કરશું?
એ તો પટી જાય.
એમ તો તાર બાપીને ખબર ના પડી જાય.
ઓકે ના, હું તો નહીં એકલો ઘેર,
ચા ચા મૂકું, તમે બે બે ચા
ના ચા અમે શું પીએ છીએ? અમે ડાયરેક્ટ પોણી પોણી પોણી.
એ તો પીવા હું જઉં ઘેર, મારે મોડું થાય.
હા
ચા પીતા જો વાઘભાઈ?
ના હું તો
જવા દે કે ભાઈ ને ઘેર એને કોમ છે એ સાનરમાં નાંગાથી આવે.
હા તમે ખાટલા બેસજો, તમારા વળી ચોહી આ બધું નવું નવું લઈને હેડા. હું બે દાડા માર પિયરમાં જઈ એમાં
મારા બે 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 હાથ ભાષા એટલે તું મને હેરાન કરે છે.
તો હેરાન કરું. લેટ છે કોક જ્યુસ બનાવો.
પેલા મારો ભાઈ મને ટેકો કરે છે, એમાં તને નહીં ગમતું.
સો કોઈ બોલી છું
મારી માની સગન હોપારી તો હાલી છે. એક વખત ખાલી પેલા ટીણીઓ ટાવરિયાનું ઉઠાવે ને પછી ખાવાનું કાઢ હું એ થોડું ખાઈ લઉં.
ખાઈ તો જતા ભૂલી જો, ચક્કર
હેડી હેડી ભૂખ લાગી છે.
ફળફળાદી કોક લેતા આવ્યો તો રસે બનાવત કશાકનો. લે પેલો કેળો આપો.
મરસું અંગાર દે, મરસું અંગાર દે. આ મારી માની જોગન આ રે આ લો સાકર છે. બૈરો મારી માની જોગન માર ખવડાવું. બધા બૈરોને હું એમ કહું છું કે બધા હા
હોભળો, ચક્કર આવે છે હજુ? ચક્કર આવે? બેજો તમે ઘરમાં બેહો,
ના ખાવાનું કર, આવું ખાવાનું કર. હું કહું મારા હાથ ભાજન હું ખાઉં છે રીતે.
હું ખવડાવું, બહાર લેતી આવું.
ના કાટ, ખાલી કહેવાનું છે, ખાલી કહેવાનું છે કે ઘરમાં હું કાઢું છું. ઘરમાં તો મારી મારી છોકરી ટેબા મેલે છે. શું કે ખાઈ લે, મારા ઓલે હાથ ભાગવા જોતો. દરેક માતાઓને બેન દીકરીઓને કહું છું, મારે ભાભીઓ બીવાવ છું યાર. અને શું કહેવાય પેલું જંગલમાં સિંહણથી વાઘ સિંહ બીવાય એ રીતે હું એ બીવાઉં છું. જેમાં તે વિડીયો કે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો. મારી માની છોકર હા.
ખાઈ લે.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.